નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબી મહાનગરપાલિકા દ્વારા લાંબા સમય બાદ ડિમોલિશનની કાર્યવાહી જે છે શરૂ કરવામાં આવી છે. ત્યારે આજે મોરબીમાં પડેલા મહેન્દ્રનગર ગામ છે, તે મહેન્દ્રનગર ગામમાં જે રામધન આશ્રમ પાસેનો જે રસ્તો છે કે જે મોરબી જેતપર જે ફોર લેન છે, તે ફોર લેન ઉપર જે દબાણો હતા તે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આજે સ્ટેટ હસ્તકનો જે આ રોડ હતો, સ્ટેટ હસ્તકમાંથી જે મહાનગરપાલિકામાં જે આ સોંપવામાં આવ્યો છે, ત્યારબાદ આજે આ ડિમોલિશનની કામગીરી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ કમિશનર જે છે આજે આ રૂટ ઉપર ચેકિંગ માટે આવ્યા હતા અને ચેકિંગમાં મળતા જ આજે દબાણોની જોવા મળતા આજે આ દબાણોની જે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ સર્વિસ રોડ છે, સર્વિસ રોડ ઉપર જ આ દબાણો જે છે થઈ ગયા છે, જેના કારણે અહીંયા સતત ટ્રાફિકની સમસ્યા પણ રહેતી હતી. સવારથી લઈને સાંજ સુધી આ ટ્રાફિકની સમસ્યા રહેતી. ત્યારે ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે અને દબાણો છે તે દબાણોને દૂર કરવા માટે મહાનગરપાલિકા દ્વારા આજે મહેન્દ્રનગર ગામમાં જે કાચા પાકા જે દુકાનો જે બનાવીને ચણ નાખવામાં આવી હોય, લારીઓ જે રાખવામાં આવી હોય તે દૂર કરવામાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે અત્યારે અહીંયા જે પાકી દુકાન ચણેલી નાખેલી છે તે પાકી દુકાનને જેસીબીની મદદથી અત્યારે ડિમોલિશન કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આજ સવારથી આ કાર્યવાહી ચાલુ છે. આજે સવારથી કાર્યવાહી જે છે તે શરૂ કરવામાં આવી છે નવ વાગ્યાથી અને હજી પણ આ કાર્યવાહી જે છે તે ચાલુ રહેશે તેવું પણ જાણવા મળે છે. ત્યારે સતત ધમધમતા આ રોડ ઉપર મહાનગરપાલિકા દ્વારા આજે આ બુલડોઝર જે તે ફેરવવામાં આવી રહ્યું છે. લગભગ વીસેક જેટલી દુકાનો જે કેબિનો જે છે અને આવા જે છાપરા કરેલા છે, પાંચથી સાત જેટલા છાપરા અને વીસેક જેટલી કેબિનો જે છે તે હટાવવામાં આવી છે. આ ઉપરાંત હોર્ડિંગ્સ બોર્ડ હોય તે હોર્ડિંગ્સ બોર્ડ પણ જે છે તે દૂર કરવાની કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે. ત્યારે આ મહેન્દ્રનગર ગામ જવાના જે રસ્તો છે અને રામધન આશ્રમની સામેનો વિસ્તાર જે છે ત્યાં અત્યારે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે આ રેકડી કેબિનો જે છે તે પણ હટાવવામાં આવી રહી છે. અમુક સ્વેચ્છાએ હટાવી લેવામાં આવે છે, તો જે સ્વેચ્છાએ જે નથી હટાવતા તેને જે રેકડીઓ લારી સહિતની જપ્ત કરી અને દૂર કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે.
આ રોડ છે સતત ધમધમતો રોડ છે અને ટ્રાફિકની સમસ્યા પણ અહીંયા સવારથી સાંજ સુધી રહે છે. જ્યારે સવારે સિરામિકના જે માલિકો હોય તે ફેક્ટરીએ જતા હોય ત્યારે પણ ટ્રાફિક રહે છે અને સાંજે પણ ટ્રાફિક રહે છે. ત્યારે અમુક તમે જુઓ, મહાનગરપાલિકાની ટીમ દ્વારા જે હોર્ડિંગના હોય અને દુકાનો હોય, કેબિનો હોય વગેરે હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. પહેલાં ગ્રામ પંચાયતી મહાનગરપાલિકા બન્યું ત્યારે મહેન્દ્રનગર એમાં ભળી ગયું છે. અને આ સ્ટેટ હસ્તકનો રસ્તો હતો, મોરબી પીપળિયા મોરબી જેતપર રોડ જે છે સ્ટેટ હસ્તકનો રસ્તો હતો. આ સ્ટેટ હસ્તકના રસ્તા જેટલા હતા તે તમામ રસ્તા મહાનગરપાલિકાને સુપ્રત કરી દેવામાં આવ્યા છે. સુપ્રત કરતા જ મહાનગરપાલિકા દ્વારા હવે કાર્યવાહી જે છે શરૂ કરવામાં આવી રહી છે. અને અત્યારે આ રેકડી કેબિનો જે છે તે હટાવવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે અને જ્યાં દબાણો હોય તે દબાણો બુલડોઝર દ્વારા, જેસીબી દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો MorbiUpdate સાથે સાથે ખૂબ ખૂબ આભાર.